રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 4માં કોંગ્રેસની મીટિંગ યોજાઈ. રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર 4ના ઉમેદવારોને વિજયી બનાવવા વોર્ડ નંબર 4ના લોકો સાથે મીટિંગ યોજાઈ હતી, જેની અંદર રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 4ની પેનલને વિજયી બનાવવા લોકોને અપીલ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 4ની આખી પેનલ વિજય બનાવવાની લોકોએ ખાતરી ઊંચા હાથ કરીને આપી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વોર્ડ નંબર 4ના મતદારો ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસને વિજય બનાવવાની લોકોને અપીલ કરવામાં આવી હતી રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ દ્વારા.
યુવાન ચહેરાની કોંગ્રેસ દ્વારા તમારી પસંદગી ને એમાં પ્રજાપતિ સમાજમાંથી આવે, શું લોકોને સંદેશો આપવા માંગો?
પ્રજાપતિ સમાજમાંથી હું આવું છું અને મને નાના નાના માણસોને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે. પહેલાં તો હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પાર્ટીએ ટિકિટ આપી છે, અમને જોઈને આપી છે, વ્યક્તિ જોઈને આપી છે, માણસો જોઈને આપી છે, એમના કેપેબલથી આપી છે, એમના બળથી જીતી લાવશે. સામે ગમે એવો પહાડ હશે પણ ટપી જવાની અમારામાં હિંમત છે. એ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે એટલે અમને ખૂબ ખૂબ આભાર છે.
કેવા કેવા કામો કરશો?
રાધનપુરની જનતાને અમે વિશ્વાસ આપીએ છીએ કે અમારાથી સેવાકીય જેવા કામ થશે એવા બધા જ અમે બધાને સંતોષપૂર્વક જવાબ આપીને કામ કરીશું.
મતદારોને શું સંદેશો અને કેવા કામ કરશો સોસાયટી?
મારે તો મતદારોને મારા કહેવું છે, રાધનપુરની જનતાને પહેલાં તો ભ્રષ્ટાચાર મુક્ત કરાવવું છે ગામને. કેમ કે જ્યારે જ્યારે આ પાણીના સંપન્ન આવ્યા પહેલાં કિન્નાખોરી રાખે છે ભાજપવાળા, કર્યું કોંગ્રેસે કામ અને ગણાવે છે, પોતા ઉદ્ઘાટનો કરવા પહોંચી જાય છે. પહેલાં હું એટલું જ કહેવા માગું છું જનતાને રાધનપુરની કે આમને રાધનપુરની અંદર જે જે ઊભા છે એને બેદરકાર કરો અને એને અમારા જે કોંગ્રેસના ઉમેદવાર જે જે નાનામાં નાની કોમમાં અમને કોંગ્રેસે ઉમેદવાર તરીકે અમને આપ્યું છે જે સ્થાન, હું ખૂબ ખૂબ કોંગ્રેસનો આભાર માનું છું કે નાના વાલ્મીકી સમાજ હોય, નાઈ સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, રાવળ સમાજ, કેમ એ તો પૈસાવાળાની પાર્ટી છે, પૈસાવાળાને આપે છે ટિકિટ, બીજા કોઈને આપતા નથી.
મતદારોને શું કહેવા માંગો?
મતદારો એવું અત્યારે એમને હાકે છે, એમને કોઈ વોર્ડમાં અમે સારા કામ કરશું, એમના તરફથી કોઈ પણ અમે સ્ટ્રીટ લાઇટથી માંડી રોડ રસ્તાને બધું અમે બનાવી આપશું એવી ખાતરી આપીએ છીએ અને એમના કરતાં સારું કામ કરી બતાવશું એવી અમે શુભેચ્છા રાખીએ છીએ.
તમે મતદારોને શું કહેવા માંગો? એમને ગમે છે, તમે શું કહેવા માંગો? જીત્યા પછી 5 વર્ષ લોકોની સેવા કરશો?
સેવા કરવાની છે અને અમે કોઈ અમને વેચાતા એમ કહેતા હોય ને વેચાતા, અમે કોઈ વેચાવ માલ એમની જેમ નથી, એવો અમારો સંદેશ છે.